ભરૂચ એલસીબી પોલીસે વાલિયા ચોકડીથી ઝડપી પાડેલા દારૂના વેપલામાં વધુ એક ઝડપાયો હતો. 25મી મેના રાત્રિના ઇકો અને સ્વિફ્ટ કારમાંથી 2.82 લાખનો જથ્થો જપ્ત કરી વાલિયાના બે ઇસમોની ધરપકડ કરી હતી. વાલિયા, ઝઘડિયા અને અંકલેશ્વરના 12 બુટલેગરોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા, જે પૈકી વધુ એક આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. ગત 25 મીની રાત્રિના ભરૂચ એલસીબી પોલીસની ટીમે વાલિયા રોડને અડીને આવેલ જીઆઈડીસી ઓફિસ પાસેથી પોલીસે ઇંગ્લિશ દારૂ ભરેલ સ્વિફ્ટ કાર અને આ કારનું પાયલોટિંગ કરતી ઇકો કારને ઝડપી પાડી હતી. પોલીસે વાલિયાના ગભાણ ગામનો બુટલેગર સતીશ વસાવા અને વિપુલ વસાવાની ધરપકડ કરી હતી, જ્યારે ઇંગ્લિશ દારૂનો જથ્થો જ્યાં જ્યાં પહોંચાડવાનો હતો તે 13 જેટલા બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા હતા. એલસીબી પોલીસે આ અંગે પ્રોહિબિશન એક્ટ હેઠળ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને બે બુટલેગરો સાથે ઇંગ્લિશ દારૂ અને beer, Swift car, Eeco car, mobile phone સહિતના મુદ્દેમાલ મળીને કુલ રૂપિયા 10,02,000નો રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. જે ગુનામાં 13 પૈકી વોન્ટેડ કૃષ્ણનગર અંદાડાના બુટલેગર ધર્મેશ દિનેશ.